ભરૂચ શહેર ચોકડી ખાતે હાલમાં નવા ઓવરબ્રિજની કામગીરી ચાલતી હોય ઘણો જ ટ્રાફિક જામ થવાને કારણે લોકોને દહેજ ભરૂચ કંપનીઓમાં પણ અપડાઉન કરતા કામદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ત્યારે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી પુષ્પદન સોસાયટીની દહેજ બાયપાસ હાઈવે સુધીનો માર્ગનો અનેક નાની ગાડીઓના લોકો આવવા જવા માટે ઉપયોગ કરે છે પરંતુ આ માર્ગ ખૂબ જ હોય તેને બનાવવા માટેની રજૂઆત ધારાસભ્યને કરવામાં આવી હતી

આજે ભરૂચમાં ઉમરાજ ગ્રામ પંચાયતી હદમાં પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે એક કરોડ અને પાંચ લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે આપણે બધા જાણીએ છીએ કે શ્રવણ ચોકરી ઉપર બ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે સામાન્ય લોકોને ભરૂચ શહેરમાં આવતા જતા લોકોને દહેજથી આવતા જતા લોકોને આ રોડનો ખૂબ મોટો ઉપયોગ છેલ્લા એકાદ દોઢ વર્ષથી થઈ રહ્યો છે પરંતુ એના કારણે આ આખા રોડ ઉપર આવતી સોસાયટીના લોકોને પણ અનેક પ્રકારના પ્રશ્નો હતા આજે આ રોડનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરવાના કારણે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ ઓછી થશે ભવિષ્યમાં સવણ ચોકરીનો બ્રિજ નજીકના તબક્કામાં સુરત તરફનો એક્સપ્રેસ હાઈવે લોકાર્પણ થવા જઈ રહ્યો છે જેના કારણે આ રોડ પરનું ટ્રાફિકનું ભારણ પણ ઘટશે આ સોસાયટીમાં અગાઉ આપણે પુષ્પધનથી લઈને લિંક રોડ સુધી એચડીએફસી બેંક સુધીનો સીસી રોડ બનાવ્યો છે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પણ આપણે પૂરું કર્યું છે હવે પુષ્પધનથી દૈત બાયપાસ સુધીનો રોડ એક કરોડ પાંચ લાખના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર થયો છે આ વિસ્તારના તમામ લોકો વતી ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ છીએ